porbandarના જ્યુબિલી પુલ પર સતત બનતા અકસ્માતોને ધ્યાનમાં રાખીને પોલીસની કડક અને કાયદાકીય કાર્યવાહી સામે આવી કે જ્યાં ગ્રામ્ય પંથક અને શહેરને જોડતો જ્યુબિલી પુલ રાત અને દિવસ ટ્રાફિકથી ધમધમતો રહે છે, પરંતુ બ્રિજ બનાવનાર સરકારી વિભાગે હજુ સુધી યોગ્ય રોડ ડિવાઈડર નથી મૂક્યો અને અહીં વાહનો સતત અકસ્માતો સર્જે છે. તાજેતરમાં જ રેન્જ આઈજીના લોક દરબારમાં મુદ્દા પર રજૂઆત કરવામાં આવી હતી. પુલ પર રોડ ડિવાઈડર અને સર્કલ બનાવવાની જરૂર છે. ગઈકાલે ટ્રાફિક પોલીસે ટ્રાફિકને નિયંત્રિત કરવા માટે જ્યુબિલી બ્રિજ પર ટ્રાફિક બેરિકેડ લગાવ્યા અને મેકી મનપા અને આર આર હુકમ પણ આપ્યો હતો. તો વાહનો માટે સલામત વ્યવસ્થા સુનિશ્ચિત કરવી જરૂરી છે. આ કામગીરી શહેર ડીવાયએસપી કરે છે.
જે જ્યુબિલી પુલ ઉપર જે અકસ્માત અટકાવવા માટે પોલીસે જે કામગીરી કરી છે, કઈ રીતની કામગીરી છે અને કેવી રીતે થશે ત્યાં ટ્રાફિક વ્યવસ્થા?
હમ. હાલ જાન્યુઆરી માસમાં માર્ગ સલામતી માસ ચાલી રહ્યો છે અને એ આ માસ દરમિયાન અમોને તમામ અધિકારીઓ તરફથી સૂચના હતી કે ટ્રાફિકની સમસ્યાઓનો ઉકેલ રચનાત્મક રીતે લાવી શકાય એવું કોઈ પણ કાર્યવાહી કરવાની છે. આ બાબતે જુબેલી જે પુલ છે કે જેમાં ખંભાળિયા દ્વારકા હાઈવે ઉપરથી જેટલા પણ વાહનો આવે છે એનો એન્ટ્રન્સ પોઈન્ટ જુબેલી પોઈન્ટ છે, જુબેલી પુલ છે. એ પુલ ઉપર ગઈ સાલ ચોવીસ પચીસની સાલમાં ગંભીર અને ફેટલ અકસ્માત આશરે નવ જેટલા થયેલા છે. અમારા ટ્રાફિક પીઆઈ અને તમામ અધિકારીઓનું એવું ઓબ્ઝર્વેશન રહ્યું હતું કે જુબેલી પુલ જે છે ત્યાં સર્કલની વ્યવસ્થા નથી અથવા તો ટ્રાફિક આઇલેન્ડની કોઈ વ્યવસ્થા નથી અને પુલ ખૂબ જ પહોળો છે અને વચ્ચે ડિવાઈડરની વ્યવસ્થા નથી, એના કારણે આ અકસ્માતો થવાની સંભાવના ખૂબ વધારે છે.